એમનેમ શોબાજી એવું બધું કરતા આપણને આપણી રેપ્યુટેશન આપણે.
એક મિનિટ હો, તને મેડમ.
થોડું back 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 back.
નહીં.
નમસ્કાર. લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત આજે બનાસકાંઠા જિલ્લામાં જેમ જિલ્લા કક્ષા, તાલુકા કક્ષાએ અને અનેક રાજ્ય કક્ષાએ જ્યારે આવા પ્રયત્નો થતા હોય કે 100% મતદાન થવું જોઈએ, તો આવા એક કોન્સેપ્ટ સાથે આજે એક રંગોળીનું પણ આયોજન કર્યું અને બનાસકાંઠા જિલ્લા વતી આજે અમે લોકોએ બનાસકાંઠાના એક પ્રતિનિધિ તરીકે પણ રંગોળી પૂરી અને એક જાગૃતિ માટેનું એક અભિયાન કર્યું. અને દરેકને એવી વિનંતી કે સ્વીપ ટીમ બનાસકાંઠા અંતર્ગત આજે જે રંગોળી કરી છે તે આધારે આજે આપણે એક એવી સંકલ્પ સાથે રંગોળી કરી અને સંકલ્પ લઈએ કે 100% સાક્ષર આપણે છીએ અને 100% મતદાન થાય એ જરૂરી છે. તો 7/5એ આપણે બધા જ લોકશાહીના પર્વને સાથે રહીને ઉજવીએ.
આપનું નામ?
મારું નામ રશ્મિ હાડા, સ્વીપ ટીમ બનાસકાંઠા.
24 અંતર્ગત મતદાન પ્રચાર પ્રસાર 100% મતદાન થાય એ અંતર્ગત આપણા આજે એક રંગોળી કાર્યક્રમ જિલ્લા કક્ષાએ, શાળા કક્ષાએ.
જોલી આવી જા. અરે જોલી.